અવગણના ન કરી છે. મીડિયાવાળા ખાડા બતાવે તો સાચું છે, ખાડો બતાવે છે. આપણે એને પહેલામાં એને પોઝિટિવ લ્યો, મીડિયામાં આવે છે એને પોઝિટિવ લ્યો કે ભાઈ આપણે રિપેરિંગ કરવું પડે, આપણે શરમ લાગવી જોઈએ. મારે મારો વિસ્તાર એકદમ એક વીકની અંદર બધા સાંભળી લેજો છે, એકદમ ખાડા રહિત હોવો જોઈએ, નકર પરિણામ ભોગવવાની તૈયારી રાખો. મારે મારો વિસ્તાર એકદમ એક વીકની અંદર બધા સાંભળી લેજો છે, એકદમ ખાડા રહિત હોવો જોઈએ, નકર પરિણામ ભોગવવાની તૈયારી રાખો.
આને ધમકી સમજો તો ધમકી અને જવાબદારી સમજો તો જવાબદારી કહેવાય, કારણ કે જ્યારે જનતાને તકલીફ પડે ત્યારે નેતાને સાંભળવું પડે અને જ્યારે નેતાને સાંભળવું પડે ત્યારે અધિકારીઓના ક્લાસ લેવાય. આ દ્રશ્યો સુરતના છે, જ્યાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પોતાના મતવિસ્તાર કામરેજમાં રસ્તાઓના નિરીક્ષણ માટે નીકળ્યા હતા, તો રસ્તાઓની હાલત બિસ્માર જોવા મળી અને અધિકારીઓએ મેટલ નાખી સંતોષ માની લીધો હતો. જે જોઈને તેમણે સ્થળ પર તો અધિકારીઓને ખખડાવ્યા જ, પરંતુ તમામ અધિકારીઓની મિટિંગ બોલાવી કામ નહીં કરવા પર પરિણામ ભોગવવાની તૈયારી રાખવા પણ કહ્યું.
છ કરોડનો રોડ આગળથી કામ શરૂ છે એ બધું ભૂલી ગયા ત્રણ ખાડાના હિસાબે. એટલે સમસ્યા બાબતમાં ગંભીર બધાએ રહેવું પડશે, નકર પરિણામ ભોગવવાની તૈયારી રાખજો. કેટલા પડે છે, ભાંગે છે હાથ, મહિનો મહિનો ખાટલા આવે છે, આપને કંઈ થતું જ નથી કોઈને કંઈ. હું ક્યારનો કેટલા સમયથી કહેતો હતો, તાપી શુદ્ધિકરણમાં જ્યારે પાણી તમે છોડ્યું ત્યારે એ બેસી જ જાય. એટલે આ કોઈ સંજોગોમાં આ ન ચલાવી લેવાય, કોઈ સંજોગોમાં ન ચલાવે.
પુરવઠો નથી મળતો તેને લઈને પણ ગુસ્સે જોવા મળ્યા અને સેવણી ડિવિઝનમાં પાવર શરૂ કરવા અલ્ટિમેટમ આપ્યું.
બપોરની કાલ સાંજ સુધીમાં કમ્પ્લેટ મને સેવણી ડિવિઝનનું આખું એગ્રીકલ્ચર દરેક ખેડૂતના હું ચેક કરી મને એને પાવર રેગ્યુલર થઈ જવો જોઈએ.
એટલે આજે આજના એટલે ચોવીસ કલાક હું તમને સમય આપું છું. ચોવીસ કલાકમાં મને એક એક ખેડૂતના એગ્રીકલ્ચરનો પાવર સંપૂર્ણપણે શરૂ થઈ જાય. જવાબદારી તમારી છે. રાત્રે કામ કરાવવું, દિવસે કરાવવું, એક્સ્ટ્રા તમારી પાસે જો સત્તા ન હોય તો મને કહો તો હું ઉપર સરકારમાંથી તમને હેલ્પ કરાવું.
કદાચ મંત્રીજીની જેમ દરેક ધારાસભ્યો અને નેતાઓનો આત્મા જાગી જાય તો ગુજરાતમાં લોકોના પ્રશ્નો જ ન રહે. તેવામાં મંત્રીના અલ્ટિમેટમ પર અધિકારીઓ ખરા ઉતરે છે કે નહીં તે જોવું રહ્યું. Nirmal Patel, V T V news, Surat.